કોન્ટ્રાક્ટરને સદબુદ્ધિ આપે અને તંત્રને સદબુદ્ધિ આપે એવી પ્રાર્થના કરીએ કે જેનાથી મામલતદારથી સો મીટરના રસ્તાની અંદર આટલો રોડ ખરાબ છે અને એવો ખરાબ છે કે જેનો કોઈનો જીવ જાય એવી પરિસ્થિતિ અત્યારે ઊભી થઈ છે. આ ભગવાનને પ્રાર્થના કરી આ શ્રીફળ વધારીએ છે અને કહીએ છીએ કે વહેલામાં વહેલી તકે થાય, નહીં તો પાછી અહીંયા જ રામધૂન અમારે કરવી પડશે કોંગ્રેસ પક્ષ દ્વારા. એટલે આજે શ્રીફળ ફોડી અને સદબુદ્ધિ આપે એવી પ્રાર્થના કરીએ.
આજ રોજ તાલુકા કોંગ્રેસ સમિતિ શિનોર દ્વારા રસ્તાનું ખાડા પૂજન કરવામાં આવ્યું છે. મામલતદારથી સો સો મીટરની અંદર જે ખાડા અને જે રસ્તો ખરાબ છે અને કોન્ટ્રાક્ટર પણ વેઠ ઉઠાડે એવું કામ કર્યું છે, એ પણ આપણે દ્રશ્યો જોઈશું મીડિયાના માધ્યમથી. અને અત્યારે અમે આખા કોંગ્રેસ સમિતિ શિનોર દ્વારા ખાડા પૂજન કરી અને આ ભ્રષ્ટાચારીઓને ખુલ્લા પાડ્યા છે. શિનોર તાલુકાના દરેક ગામડાઓના રસ્તાઓ અત્યારે ખબ ખૂબ જ ગંભીર પરિસ્થિતિની અંદર છે, જવા આવવાની ખૂબ જ ગંભીર પરિસ્થિતિમાં જોવા મળે છે. એને લઈને અત્યારે અમારી દેખતા એક બાઇક વાળો પણ પડ્યો હતો. એટલા માટે કહીએ છીએ કે ભ્રષ્ટાચારને દૂર કરવું હોય ને તો કોન્ટ્રાક્ટર સિસ્ટમને બહાર કાઢવી પડે અને જે આ કોન્ટ્રાક્ટરો દ્વારા અત્યારે આ રોડનું કામ કામ કરવામાં આવી રહ્યું છે તેનીમાં પણ હલકી કક્ષાનું વાપરી અને કામ કરવામાં આવી રહ્યું છે.